અંકલેશ્વર શહેરમાં આવેલ સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્સમાં પુનઃ યુવાનો વચ્ચે છૂટા હાથની મારામારી જોવા મળી હતી. બે યુવાનોએ મળી અન્ય એક યુવકને માર માર્યો હતો. સમગ્ર મારામારીનો વિડીયો વાયરલ થતા ઘટના સામે આવી છે. આ અગાઉ પણ આ જ કોમ્પ્લેક્સમાં યુવાનો વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થતા ઘટના સામે આવી હતી. કોમ્પ્લેક્સમાં વારંવાર સર્જાતી મારામારી જોતા અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોવાનું સામે આવી રહ્યું છે. અસામાજિક તત્વો બેખૌફ બની જાહેરમાં મારામારી કરી વાતાવરણને બગાડી રહ્યા છે.
મહાવીર ટર્નિંગ પર આવેલ સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્સ અસામાજિક તત્વોનો અડ્ડો બનતું જતું હોય તેમ જોવા મળી રહ્યું છે. અસામાજિક તત્વોમાં જાણે પોલીસનો ખોફ જ નથી રહ્યો તેમ જાહેરમાં મારામારી કરી રહ્યા છે. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર આવેલ સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં ગત 14મી ફેબ્રુઆરીના રોજ સાંજે બે યુવાનોના ટોળા દ્વારા માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે ફરી એકવાર આ જ કોમ્પ્લેક્સમાં મારામારીનો વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં બે યુવાન મળી એક યુવાનને માર મારી રહ્યા છે. છૂટા હાથની મારામારીમાં કેટલાક અન્ય યુવાનો પણ આસપાસ નજરે પડી રહ્યા છે. ત્યારે સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્સ અસામાજિક તત્વોનો અડ્ડો બનતું જતું હોય તેવું લાગી રહ્યું છે. અસામાજિક તત્વોમાં જાણે પોલીસનો ખોફ જ નથી રહ્યો તેમ જાહેરમાં મારામારી કરી રહ્યા છે, જેના કારણે સામાન્ય લોકો અસલામતીનો અનુભવ કરે છે. ત્યારે આવા તત્વો સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.